ફેમિલી મિત્રો, અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જવું છે બહાર ગામ, તો વ્લોગમાં બન્યા રહેજો. છે ને મોજમાં રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો ને હરખમાં રહ્યો, લગધણીની ખોજમાં રહ્યો. ફેમિલી મિત્રો, જય સિયારામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય. શ્રી રાધે ભજમન શ્રી રાધે રાધે શ્રી રાધે બોલો.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ. બોલીએ પિંગલેશ્વર મહાદેવ
કી જય.
રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા લાલ હનુમાનજી મહારાજ રત્નેશ્વર મહાદેવ
કી જય. કી જય. કી જય. કી જય.
સદગુરુ ભગવાન
કી જય.
કુળદેવી માત
કી જય.
મસ્તેશ્વર મહાદેવ
કી જય.
હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. અત્યારની કથાને વિરામ આપું છું. બપોર પછી 3 કલાકે ફરી મળીએ. ત્યાં સુધી આપ સૌને ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય, જય ભગવાન. અત્યારે આરતીના યજમાનો આવી જાય. જેની આરતી હતી એ જલ્દીથી આવી જાય. આરતીના યજમાનો.
ઓમ સૂર્યદેવ જય નિત્ય દર્શન દેજો શ્રી શંભુ મલ્લિકેશ્વર દેવ. ઓમ હર શિવ ઓમકાર દેવા તતરાજે ઓમ હર હર હર. પંચમ પૂરવ દેશ વૈજનાથ હનુમંતે છઠ શિવ નાગેશ્વર ધ્યાન ધરો જગતે. ઓમ હર હર હર. સપ્તમ દીન દયાળ વિશ્વે હર હર હર. નવમા ભીમા શંકર ભક્તિ અવિચળ આપો. દસમા શિવ રામેશ્વર સેતુ બંધ સાધો. ઓમ હર હર હર. દશમે ઓમ હર હર હર. દ્વાદશ શૃંગ નિહાર ભાવે ગાશે શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ કાશે હરિ કૈલાસે જાશે શિવ શંકર દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ. ઓમ હર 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 મહાદેવ. સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલમ.
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
કાયેન
નારાયણાયતિ સમર્પ્યામિ સદાશિવાયતિ સમર્પ્યામિ.
પિંગલેશ્વર મહાદેવ રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજ, રામેશ્વર મહાદેવ.
કી કી
હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. બપોરે 3 કલાકે ફરી મળીએ.
સારું છે ને? આપણે હાલ દુકાને જાવું, દુકાને જવું હવે. હાલો, આ વિડીયો તારો જો ફોટો પાડી દઉં, બરોબર ને?
શું છે?
જય સિયારામ. હમણાં અહીંયા છો, અહીંયા છો?
આજે જ આવ્યો, એક વાર વસાડ આવ્યો.
ઠીક, અમને તો ખબર જ નહીં, આજે જ ખબર પડી. જય સિયારામ. ફેમિલી મિત્રો, આપણા વ્લોગમાં કાંઈ ટેન્શન નહીં લેવાનું હો ભાઈ, મોજમાં રહ્યો ને આનંદમાં રહ્યો. હા, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ હંદુભાઈ છે ને, કાંઈ નહીં કરો તો હાલ છે, પણ આનંદ મોજમાં રહેજો. હા, તો આ વ્લોગ છે ને ભાઈબંધ દોસ્તારોને હંધાઈને શેર તો કરજો. જય સિયારામ.